ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં વ્યાજખોરોનો ત્રાસ વધતા ફરી એકવાર વ્યાજખોરોનો આતંક સામે આવી રહ્યો છે, જેને લઈ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના અનુસાર સુરત શહેર પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં લોક દરબારના કાર્યક્રમ યોજી વ્યાજખોરો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ પોલીસ આવા વ્યાજખોરો સુધી પહોંચે તે પહેલાં જ ઉધના વિસ્તારના એક યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી જીવન ટૂંકાવી લીધું છે. સુરતના ઉધના વિસ્તારમાં વિષ્ણુનગર ખાતે કેતન નામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. ઉધના પોલીસ દ્વારા યોજાયેલ લોક દરબારમાં વ્યાજખોરથી પીડિત પરિવાર આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો.
આ શું થયું હતું? કઈ રીતે તમારા છોકરાએ સુસાઇડ કર્યું અને કોણ એમને હેરાન કરતા હતા?
એને તો ઘરે નહીં બતાવેલું અમે કોણ હેરાન કરતા હતા. પછી એના મોબાઈલમાં મેસેજ મળેલો. અમે લોકો તો ગામ ગયેલા સોળ તારીખના એપ્રિલમાં. પછી અમે ત્રેવીસ તારીખના આવી ગયા. ચોવીસ તારીખને તો એને પૂછતા બી હતા અમે લોકો, પણ એને કંઈ ખબર જ નહીં, કહેલું જ નથી અમે.
કઈ રીતના હેરાન કરતા હતા એ લોકો તમને? કઈ રીતે કે એ એને કઈ રીતે કીધું હતું, શું છે?
એક બે વાર તો ફોન આવેલો એ પૈસા આપવાના પહેલે જાન્યુઆરીમાં, તો અમે વ્યાજ આપી દો પહેલે, પછી મુદ્દલ આપજો. પછી અમે ગામથી પૈસા બી મંગાવ્યા પાંચ લાખ રૂપિયા, એને આપી બી દીધા અમે. એને બે ત્રણ જણના હતા, આપી દીધા. પછી એમ એને એને કહેલું કે એના પૈસા છે ના, કે એના વ્યાજ જ થોડુંક બાકી છે, પૈસા તો નથી, પછી વ્યાજ બી આપી દેશો. પછી બે મહિનામાં તો આ લોકોને પછી હું હેરાન કરેલું. એની ગાડી હતી, એને એના પપ્પાની હતી, અને એને વેચી નાખેલી ગાડી બી. મારો સોનો ગીરવી મૂકેલો.
આ કઈ રીતે તમને ખબર પડી? શું કરતા અત્યારે?
એ તો અમે જાન્યુઆરીમાં ગામ ગયેલા ને, એક છોકરો મારા ઘર આવેલો હતો. એને માસી એના પર કરજો થયેલો છે, એને તમે સાંભળજો બેને, એને પૂછજો કે વાત છે, એ તો પછી એ કંઈ કરી લે. પછી એને પૂછેલું મેને તો હું વાત થયેલું, તો એને કહેલું મને થોડુંક મેં ધંધો માટે કે ફસી ગયો હતો, તો એને કરજા થઈ ગયું એને. પછી એને પપ્પાને કહેલું મેં, તો એને પપ્પાને એનો એવું થયેલું છે, તો એને પપ્પાને એને પૂછેલું લાલુ શું થયેલું, તો એને એના પપ્પાને બી બતાવેલું. પછી ગામથી પૈસા માંગીને આપી દીધા હતા, મારા સોનો બીનો ગીરવી મૂકીને.
એક છોકરો એને ઉમેશ એ આવેલું, માસી કે મને ઉન્નીસ હજાર વ્યાજ બાકી છે ખાલી. એ એપ્રિલમાં આવેલું. મેં એને કહેલું અત્યારે તો અમારા પાસે પૈસા નથી, એ મેમાં આપી દેશે પાંચ પાંચ હજાર કહીને. તો એ છોકરા માની ગયા. પછી એને બહાર ધમકી આપતો હતો, તારી ગાડી ઉચકી લે નહીં તો. એને બી બીજા છોકરાને કહેલું એને મને તો માસી એને ધમકી આપે છે, તો એને ગાડી ઉચકી લે નહીં તો તને કંઈ કરી નાખશે. કંઈ નથી.
વિષ્ણુનગરમાં રહેતા કેતન પાટીલ ઓનલાઈન સાડીનો વેપાર કરતા હતા, જેથી વેપારના કામ અર્થે કેતન પાટીલે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વિજય પાટીલ અને તેની પત્ની ભારતી પાટીલ પાસેથી રૂપિયા ત્રણ લાખ અને ઉમેશ સોનવણે પાસેથી રૂપિયા એક લાખ વ્યાજે લીધા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.